હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
લે ચન્ના જતા ચન્ના જતા નાના.
લે બપોરનો જોતો.
અલ્યા હા વાળાના પૈસા નહીં ભલા આદમી હતા એવું કરતા હતા.
લે વાત સાચી છે, પણ સાધન તો મળવું જોઈએ કે રસ્તામાં કહું છું.
અલ્યા દશેરા પતી જવા આયા નાના, ચાંદના ફાફડા જલેબો લેવા જતા નાના.
અને કિલો કિલો લાવ્યો છું, ચાલશે ને?
એટલે અમારા ભોન્યો ઉખોય નાના, એટલા માટે તમે વહેલા મોકલ્યા હતા.
ગોન્યો છે તમારે?
તાણ
ના ના, સારું સારું. જો
ઓહો
એક નંબર ક્વોલિટી છે.
એક પેકેટ લાયા એમાં તો વેરા કરીને આયા નટુ કાકા.
કેવું કહું છું તો કરે, સાધન તો મળવું જોઈએ કે.
અમે ચોકન રાખશો ખાવાનો પ્રોગ્રામ તે.
બોલતું નહીં છો ઉપડે છો
એટલે આ પાણી ભરવા જતો કીધું આયલું બે જણા પાણી ભરતા ને તાણ
એવું છે? ભરીને આવવાના હોય તો મફલા નીકળ.
હાર તે વાંધો નહીં. અને હું કઉ છું નટુ કાકા, હાથમાં હમણાં ઈ ના રાખતા પ્રોગ્રામ ઈ નહીં, પેલી લુખવાટો તમને ખબર છે ને, બધું ખાઈ જાય મફતનું પૈસા આલ્યા વગરનું.
હા ચમ આટલે તો ભૂખે છે, જોઈને જ ફોન આવ્યો.
અરે ર
આટલે તો એક નંબર ભૂખે છે.
કે કે આઈ જો આઈ જો મફુલાલ ના ઈ.
હલો, મફુલા લઈ આવજો તમે તાર. એ કિલો કિલો લાવ્યો છું યાર. સારું હેડો, કે ખટકો રાખો, ભૂખ લાગી છે એમ કે છે.
હાલ હું પાણી પેલીને આવું છું હો.
હા જલ્દી આવો, વેળા હતા નકર પછી પતી જાય.
હાલ ખટકો રાખજો પાછા.
ભાઈ એટલો ગાયોનો ત્રાસ થઈ ગયો છે ને, કારણ કે ગાયો એટલી સોરી મેલી છે ને તે કંટાળી જવાય. તો વાખ્યા વગર તો કોઈ બહાર નીકળાતું જ નહીં. ગાયો એટલી વેઠવાટ કરી છે ને. એ હગા, અલ્યા તારી બાબુલાલ, યા જય માતાજી.
આગા તમે હોય
જય માતાજી.
તો ઉપરે
પેલો માર માસ્યા નહીં નટુ, કોક એને જલેબી ફાફડાનું આયોજન કર્યું છે તે મને બોલાવે છે એટલે મારે આવવું પડ્યું યાર.
નટાઈ. ઓ મારા ઓરખ્યા, જો કે બનમાં જેવું આયોજન ગોઠવીને બેઠા છે. હા, મને કીધું નતું, મુક મારે ફોન ચમ આવ્યો નહીં, પણ ખબર છે કે આજ તો પૈસા નહીં આવે ને એટલા માટે મારે દિયોર એક કોમ કરવું પડશે. એમને એમ તો જલેબી ફાફડા ખવાશી નહીં, એક કોમ કરવા દે. હું કહું છું લાયા તો પછી વસ્તુ પેલું મોરવાનું,
એવું તો નહીં લાવ્યો, કીધું હગા ઘેર જઈએ એટલે હગા કરશી. તમારે આવવાનું જ હે કે
પણ તમને ખબર નહીં નટિયો એક નંબરનો ભગત છે.
તો ભગત છે, પણ તમારે આવવાનું નહીં કર
મને તો કીધું જ નહીં પૂડો કે આવું ના પડે.
નહીં કીધું કેવું તો પડે યાર, ભાઈઓ હોય એટલે કેવું તો પડે.
તાન અત્યારે ગોમમાં હું નીકળું એટલે સલામ પર, તો પછી હું આગળ પડો એક કામ કરો.
મને ઠેઠ બહારથી બોલાવ્યો છે ને.
હા લેરો તાન લેરો.
બરોબર છે, કર જઈને આવીએ.
અને ચેના મોકલાય જલેબી ફાફડા લેવા, હજુ આવ્યો નહીં દ્યો. હા, શંભુજીનો ફોન આવ્યો. હાલો, જય માતાજી. બોલો, કેવું હો? અને હું કેવું કહું, કેવી છે દશેરા? બોલો બીજું, મજા ને? બસ એ જ અમારે એ સારું જ છે. હા,
યા કમ્પ્લીટ છે ડ્રાઈવર તું.
એ નટુ કાકા, હાલ ફોન મેકો એક મિનિટ, જોઈને ચલાવો, જોઈને ચલાવો.
હા અલ્યા હું જોઈ ચલાવો કોના આખો દારો ફોન ચાલુ રાખો તો કહું છું.
અમારા હગા હતા શંભુજી,
કે શંભુજી?
બાજુના ગોમવાળા શંભુજી યાર.
શંગોળજી. હા હા
અને મોન આપીને બોલવાની વાનું હગા છે મારા.
એવું છે, શંગુરજી તો મારે કહેવાય.
લાવજો ચાખીએ.
લે ના ચખાઈ યાર.
ચમ
અમે તમને નહીં મળે, હું જ ખાઈ જાઉં.
હા
બપોરના મોકલાય તમને.
હા ટોકા મેં ખરા ચીરિયો ચડી છે યાર. ખાટલા બે હોકી
કાઢો કાઢો, ભૂખ લાગી અને કે ક્યાં ના આવી
ચાલુ કરીએ
લે ના ચાલુ કરાય મફા.
યાર લઈ ફાફડા
નહીં આપે અમે
હજી મારા હગોણ પેલા સગલ લઈ આવવાના છે કહું છું.
બે સાગર આપણે ચાલુ કર.
લાવો ને, ખાવાનું જ હોય ને.
ચાલુ નહીં જોવું હોય તો જુઓ.
તાન
ના કરાય ના કરાય, ખબર પડે છે તને?
અલે આ પણ પૈસા નહીં આપે અમે.
લે
આઈટમ
જપકો ને
આ સાગર લાગે છે જ નહીં ખાવું લ્યો.
સારી આઈટમ હો, મસ્ત.
મેલ જાય મેલ જાય મેલ દે. જોઈ લે પછી કે તને કે નટિયો પૈસા વાપરી કઈ જતો.
જલેબી તો હારી હો, અને આટલી ઓછી ચમ લાયા
જો
એટલે આટલી તો નહીં પોકાય યાર,
લઠ્ઠા લઠ્ઠા લાવે છો કહું છું.
સાગર? ઓહો, તો ફાફા લાયા એ મસ્ત.
ભાઈ મેલ જા મેલ જા જોઈ લેજો.
નહીં દે સાગર.
કઈ નહીં જવું.
ના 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 ખોટું પડે.
ચમ
એ સાગર લાલો છે ને યાર,
ફોન કરાવજો.
ભોળિયા આત્મા નુગરોના સંગ રે, એ નુગરોના સંગમાં ગુમાયો. હા, ચાલુ કર્યું ભાઈ.
ચાલુ નહીં કરી ભાઈ.
લે પાણી ભરી આવતા તો ચાલુ કરી નાખ્યું નટુ કાકા.
ના ના આ તો ધરતી માતા વધાવતા હતા.
ના ના,
હા,
થોડું ધરતી માતા હાલવું પડે કે
હું પૂંછડું વધારતા ખોખું તો તોડેલું હો.
તો એવું નહીં. આ તો મફલોને ચેક કરતા કે કેટલું લાયા છો એવું.
લ્યા નટુ કાકા,
આ તો રસ્તામાં પડી નહીં ગયું, પૂછવું પડે ને યાર.
એટલે હું ચટણી ખાવા માંડો છો યાર.
એ ચાખું તો પડે ને, કેવું હકા નહીં.
આવું ચાખવામાં ચાખવામાં પતી જશે.
અલે એ આઠું કરેલું હો નટુ કાકા.
એ તો ઊંજેડા બે ત્રણ મય એટલે
અલ્યા એક નંબર જલેબી લાયા છો ભાઈ.
એટલે આ તો
ના એ શું કહું, બેહો પેલા બેહો, સાયકલ સાઈડમાં કઈ નાખ્યું.
હા,
આ પેલી હારે ને હારું છે આયોજન આત્મા તો નહીં રાખ્યું.
હું આ કીધું તું નટુજીને પૂછવા ખાલી તમે.
એક તો દર વખતે જો પૈસા તો આપતા નહીં.
હું કીધું કીધું યુવાની ના રાખતા ને કઈ કઈ તો લુખવા તો બધી કેટલી હોય, મજા નહીં આવે.
હું કહું છું પેલા ખાઈ લ્યો તમે.
હા,
બોલવા મિસ્ટેક થાય છે યાર. પેલા ના ગળી જો.
એ તો એ પણ બીજા ભાઈ બનો નહીં વાળા બાજુવાળા એ બહુ ખાઈ જાય.
હું હું
આત્મા તો વાંધો નહીં આપણે, એ ભાઈ કહેવાય, પણ બીજી નહીં બે રહેતા બાજુ એને બહુ ખાઈ જાય.
લુકેટો ને
ઓવા
હા તે કાઢો તો ખરા નટુ કાકા હેડો.
એ તો વાત સાચી છે. હું કાઢીએ કાઢીએ પણ પેલા આબા તો દે હજુ મારા હગા.
તમારે હા હમ અને
અલ્યા હગા નૂતરો આલીને ચો બેહાયામાં આટલી આટલા ફાફડા હગા નૂતરો ના આલો
તાન આ કોક આ કોક કોક કોકરા બોલાણ કરતા કોના
આ તો હું એકલો જ ખાઈ જાય.
એમ નહીં. તમે ચેલો ભાગ આલ્યો તો એમ કહેજો, તે હગા નૂતરે એમ કહેજો મને.
મારા વીસ રૂપિયા ભાઈ વધારે આલ્યા છે કહું છું.
અલ્યા હગો વીનો ચોલ્લો કરશે, હોનું ખાશે હમણાં.
હા હા, તમે નટુ કાકા
તાન
હા ચાલશે, વાંધો નહીં.
ખબર ના પડો, તમારે પાછળથી જ આવવાનું.
કોઈ ખબર પડવાય
એ ઓયથી જતા રહો ફટાફટ હેડો.
આગળ આવો.
તો ફાફડા જલેબી ઠોકારી જ દઉં ચાલે.
નટુ કાકા ખાવા આમાં ચાલુ કરવું પડશે.
હા લે માર હગા આપા જો કહું છું. જો આ
એટલે હું વખા પેલા ગાંધીજી જબરદસ્ત ઝઘડો થયો છે, જબરદસ્ત માર્યા છે યાર.
લે પેલો તારો
મારે તો હું તો હગો હતો એટલે મારે કયું કહેવાય નહીં, પણ
અને
લે પણ તમે
શું કરવું યાર.
પીધેલા ખોટું નહીં બોલા ને
લે ના, મારો હાટું પીધા પછી કોઈ ખોટું નહીં બોલ્યો આજુ જે કહું છું.
એવું?
અને પીધેલા ચો હગા તમે વળ્યા છે નાના, તમે
ના
મારી વાત વાપરો, આ બધી વાતો પેલો ને બધું ફટાફટ છોડાવવા જોઈએ યાર.
ના
લે ઝઘડો જોઈ જા.
ચો કર્યો?
ઓ આ નાકામ યાર.
હા તો હા બોક્સ કે
ચોપા ચોપા
ના ના
હા તો જો અમે આવીએ છે. હા લે
જબ્બર પ્રોગ્રામ ગોઠવ્યો છે. હવે હું કરો છો? આવી જાઓ ફટાફટ, પેલા જતા રહેશી. હવે આવી જાઓ. આ મોજ પર છે આ તો હગા. આપણે જ ખાવાનું હોય, ખાજુ બધું છે.
એ આવી પેલા ખરોખર ખાઈ. આ
ખાઈ તમે તમારા રસ્તે જતા રહેજો પાછો.
હું
જલેબી તો ખાઈ યાર.
હમ
મજા આવી ગઈ પણ હગા.
ચૂપ મહેમાન, ચૂપ
હા,
ફોગ્યો મહેમાન
આપણો પ્લાન કેવો મસ્ત સક્સેસ થયો.
એક નંબર.
એ હવારોના લઈ રખડી ગયા વેપાર, ખાધા વગર રહ્યા.
હમ મારું છે, મને નહીં આવ્યું. અરે મને અત્યારે નહીં આવ્યું મહેમાન, પણ તમારા કારણે હું ખાધું હોય ને કે દશેરા બાતલ હતા. હવે મહેમાનના રાજમો લેરપોણી ને જલેબી ફાફડા
ફાફડા
ખાયું મહેમાન. બોલો લોકો કાંઈ ચૂપ આપણે બખાવ છે.
એ હાથ મારો, ઓ હાથ મારો, આયું કરો.
હમ નકો
કોણ હગા?
નકો, કશું નહીં લાય લાડવાઈ નાખવાય
જલેબી લાયા? હાલો થોડી, હાલો થોડી આપણ,
નકર તું છોકરું કહેવાય લે.
થોડી થોડી આપણ.
કોણ છે યાર?
બે જણા લઈ લો.
નકર વાતો પાડું છું લે, જલેબી ખવાય શું કે એટલે નેકળ
નહીં આપવી?
બે જાનિયા મગજ બગાડ્યા વગર કોણ છે?
લગે હમણે યાર હમણાં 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 ગોડું કાંઈ નાખી હમણાં હમણાં તાણ હમણાં ઠોકારું મહેમાન હમણાં
રેડી આવી છે, આવીને આવી.
ખાવા જો કે
તે કોઈ ગોતીને ઝઘડો નતો થયો, ખાલી ખાલી અફવા ઉડાડી છે કહું છું.
મને ખબર હોય, મને ખબર હોય કે દારૂડિયાની કોઈ દાડો વાત માનવી નહીં મફુજી.
અને તમારે હગાય છે ભાઈ, આવો કપ્પો આલી.
હા, કોઈ બરહોટ છે કહું છું.
તાણ અલ્યા કહીએ છે કે દારૂડિયા કોઈ દાડો ઠેકાણું ના હોય એટલે ના હોય.
વાત સાચી છે.
અને તાણ અને જો ખાતા ખાતા નાઠા.
હા હા.
તો દિયા તમે.
અલે આ ભાઈ ભાઈ ગોધીન ઝઘડો હતો ને, તો અમારા હગા ખરા ને, એવાને કીધું કે ગોધીન ઝઘડો થયો તે ગામમાં જતા કશું હતું નહીં ગામમાં.
હા હા, તે હું તમારા ઘેર થઈને હાલ જ આવ્યો.
શું કરવા જતો પાહો?
હા, તા નિકન તો નિકન ની આવ્યો તો તે પાર્ટી ચાલતી તમારા ઘેર તો.
કોણ કોણ હતું?
પાલટી એ પાલટી
કોણ હતું? કોણ હતું?
હા, જબરજસ્ત પાર્ટી ચાલે.
કોણ હતું?
પેલા
ઓહો,
પણ તું કોણ કહું છું?
હા, પેલા આત્મારામ ના.
એ રે કહું છું.
ઓહો, એ હતા.
હેડો
ખાઈ જાય, ખાઈ જાય, યાદો.
ત્યાં ખાઈ ગયા ને ત્યાં. હું કહેતો તો કહેતો તો લ્યા,
બધું સાફ કરી નાખ્યું યાર કહું છું.
હું કહેતો તો કે લ્યા આવા હગા રખાતા હી લ્યા.
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી.
ઠોકો બે ઠોકો.
કે ઠોકી લે,
લે આ બે આત્મા પી જાય વણવા દે, આત્મા પી જાય યાર.
કે ઠોકી લે,
જય હગાવું થયું.
લાફો કે મેલ્યો?
અને આ ડફોર ભગત ને ખબર પડે હગા થઈને યાર આવું કરાય?
આખી યાર પ્લાનિંગ કર્યું તું, આમ બધું બગડ્યું યાર.
આ વળી હગાની વાત.
આ હગા આઈ ગયા રાય. હગા તું કહેતો તો રે રાય, ઓને આયોજન કર્યું છે.
ઓય શું કરી
આ બધું તો ખાઈ જવાનું.
અલ્યા હું પૂછ્યું આ એ તમે કહેતા તો તમે હોભળો વાત હોભળો.
પણ દેવાનો યાર.
તમે એમ કહેતા અમારા હગાની વાત જોઈ, હગા તમારી વાત જોઈ એમ કહેજો મને.
પણ હગો તો હગો, પણ આ તો આવ્યો.
હા, એ વાત ત્યાં તો આયા.
તને કને આમંત્રણ આલી તું નોટ?
હા, તો મારા હગાએ મને આમંત્રણ આવ્યું તું, કીધું તમારા માટે જલેબી ફાફડા આવ્યું તે હું એકલો પડતો, વચમાં આત્મારામ મળ્યા.
દેવાથી ના હતો ને.
આત્મારામ કોઈ મને બોલાવે નહીં.
બે ઠોકો કે બે ઠોકો હો કે હગા ત્યાં.
આમાં આમાં હગા ના, અલ્યા હગા ને એવું ના કરાય.
હા, વાનું યાર આયોજન કર્યું, બગાડ્યું આખું. ભૂખ કેવી લાગી યાર?
લડુજી લડુ તું મારા માછે એટલે
આમાં એક વાત હોભળો, મારી વાત હોભળો.
કે મારો હગન હગન
એવું નહીં.
એ
કે મારો લે,
એ તારો ઠેકોણો નહીં.
હગન કે મારો
હગા તો લ્યા, ઈવોર મન થયું સમજી હગા તો
હગન કે મારો.
તમાર મન થયું સમજો.
ફાફડા જલેબી ખાઈ ગયા.
ઠોકો ઠોકો તમે ઠોકો, ખોટું ફોન નાખો.
આગા તો લ્યા, આગા તો લ્યા.
એ એમ નહીં ઉભા.
એ તમારો મન શું સમજો?
એટલે સિરિયસલી વાત સારી.
આ તો ઉભા, આ તો નટિયાનો માછે છું એટલે હું તમને જતા કરું છું.
લે પણ હગા તને શરમ આવે ભલા આદમી? નાના
મને તમે નહીં બોલાવ્યો, મારા મા માસિયાએ બોલાવ્યો છે.
કયો માસ છે? એ માસ
હગાઓ પાવર કરી લે,
એ જપો લે જપો એ
જલેબી ખાઈ ગયા માસ છે.
હગાઓ પાવર નહીં કરવાનો.
આવા થાય, આવા આવા માસ છે, આવા માસ છે.
શું કામ છે?
લે તમે મારા હગા તો મારો છો.
લ્યો
લે એ તું હગો ચોથી લાવ્યો છે?
લે લે નટુ કાકા આપણે ના બાક્યો યાર.
તારો હગો લાવ્યો?
લે
ના ના,
લે પણ મારા હગા ગોતી દે ભાઈ.
લે
ફોન ફોન હગા ફોન બધા પરે ફૂટી ગયા.
આવા હગા ચોય લાવ્યો? ના ના,
પાણી ગયો હમણાં હમણાં.
અત્યારે તને બોલાયો ત્યારે બધા નાટક કર્યા છે.
તું હગો તે બંધ કર. એ હગો બીજા ગામમાં પાવર કરી ના ના, બીજા ગામમાં પાવર કરી ના ના.
વાટલો મારો
કરો પર
ધોકો ચાકે ધોકું.
એમ નહીં હોફળાય હોફળાય ધમાલ કર્યા તો ના બોલાય નહીં એટલે તું આવા નાટક કરે એમ કે છે. મને પીપી એ પીપી દહુરા નટુ કાકા.
એ એ બોલાવ્યો છું, બોલાવ્યો.
લે હગા ધપો કે તમે યાર
એટલે સમજાવો ને યાર, આજે બધોના દશેરા થઈ ગયા એટલું યાદ રાખજો.
એ વાત સાચી હો સગનલાલ.
થઈ ગયા લઈ અમે બે ઓને કરી નાખ્યા દશેરા.
હા
હવે કરી લે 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 હું તું
લે ઠોકો
એમ નહીં, આ આ દહનું પાલું કેટલું જોર કરે, દહનું પાલું.
સગનલાલ હું કરી લે એમ નહીં. આ વાઘ પી ગયો ને એટલે તમે સાથી જલી ગયા હો. નકા એ અધુ એ
તા એ એ એ યા રાશિ છો અમે અમે કામી ત્યાં રાશિ છો. ખબર તો છે લે ના ના કે તારો હોય પાલટમ નહીં આવવાનું. ના ના,
એને થપ્પડ થપ્પડ કરી કરી ખબર નહીં પડી.
એ નટુ કાકા સમજાવે તમારા કાકા.
જા પડી યાર તમે હગા હગાનું મોર
તારો હગો અમે લે ને ઓય કણ આબો ના જો પાર્ટીમાં.
નહીં
નહીં આવે તું યાર.
લડુ કે
અને નટુ કાકા,
લે પણ તારા તો મને પીન આવવાની જરૂર થઈ યાર.
એ આ ઝઘડાનું કીધું કોને?
એ વાળી વાત ઉપર
આ ગોધીનો ઝઘડો કોને શીખવાડ્યો તમે કહેજો.
હું ઝઘડો નતો થયો.
આ ગોધીનો ઝઘડો થયો એવું કહેવાનું કોને કીધું એમ કહેજો.
તમારે શરમ નહીં આવતી રે, તમારા ભાઈને બોલાવતા નહીં એટલે અમારે બેવાનો પ્લાન હતો હાલ ભાઈ.
મને બોલાવે નહીં.
ઓહો, મેં પ્લાનિંગ જ પ્લાનિંગ જ આવવાનું હતું.
પ્લાન ગોઠવ્યો છે.
ઝઘડો થયો જ નહીં.
તમારો હગો પ્લાનિંગ કરીને આ તા ફાફડા જલેબી ખાવા.
પીધેલા ને એટલે કશું આપણે કૂચ કરવી નહીં.
હા
અને અત્યારે
હાદા થોય ને હાદા એ દા યુવાની વાત છે, સમજ્યા વાત ને?
હા હા
અમે તો ત્રણસો પાંસઠ દાડા પીધેલા જઈએ છીએ.
ફાસ્ટ છે ફાસ્ટ.
એ કૂચ ના કરશે તો આપણે કહી દે.
હેડો.
ના તો કહેવાનું કહી દે.
કઈ દે કઈ દે.
તો જય માતાજી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા હા, ચારસો છપ્પન.